નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટો ખતરો, 3 લાખ લોકો મરી શકે. નિષ્ણાતોએ જાપાનમાં ટૂંક સમયમાં મહાભૂકંપની આગાહી કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આનાથી લગભગ 3 લાખ લોકોના મોત થઈ શકે છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે ઘણા શહેરો ડૂબી શકે છે. જાપાનમાં પણ હાઈ એલર્ટની ચેતવણી જારી કરવામાં આવી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આનાથી ભારે વિનાશ, સુનામી અને આર્થિક પતન થશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ પાછળનું કારણ જાપાને જેના પર રહે છે ખંડીય પ્લેટોની નીચે ફિલિપાઇન્સ સમુદ્રની ટેક્ટોનિક પ્લેટોની ડૂબી જવું હોવાનું કહેવાય છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.